અમારી સમ્રાટ સમાચાર ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
વીર આહીર દેવાયત બોદરની પ્રતિમાને દસ વર્ષ પૂર્ણ થતા કાર્યક્રમ યોજાયો. મોટી સંખ્યામાં પરિવાર સાથે આહિર સમાજ ઉમટ્યો. જૂનાગઢના રાજવી વંશજ રા નવઘણની જિંદગી બચાવવા કાજે જેને પોતાના એકના એક દીકરાનું બલિદાન આપ્યું એવા આલીદર બોળીદરના વીર આહીર દેવાયત બોદર માટે રાજકોટ જિલ્લાના ઉપલેટામાં પ્રતિમા વંદન સમારોહનો ભવ્ય કાર્યક્રમ યોજાયો. ઉપલેટા શહેરના મુખ્ય પ્રવેશ દ્વાર એવા નાગનાથ ચોકમાં વીર આહીર દેવાયત આતા બોદરની પ્રતિમા આજથી અગિયાર વર્ષ પહેલા ઉપલેટા નગરપાલિકાના પૂર્વ પ્રમુખ દાનાભાઈ અરજણભાઈ ચંદ્રવાડિયા તથા તેમના પરિવાર દ્વારા સ્થાપિત કરવામાં આવી હતી. ત્યારથી લઈને શરૂઆતના ત્રણ ચાર વર્ષ સુધી સામાન્ય કાર્યક્રમ યોજાતા હતા, પરંતુ છેલ્લા છ સાત વર્ષથી ઉપલેટા શહેરમાં આહિર યુવા મંચ દ્વારા દર વર્ષે ભવ્ય કાર્યક્રમ યોજવામાં આવે છે. એ સંદર્ભે ઉપલેટામાં આ વર્ષે પણ આહિર યુવા મંચ દ્વારા એક ભવ્ય કાર્યક્રમ વીર આહિર દેવાયત બાપા બોદરની પ્રતિમા પાસે નાગનાથ ચોક ખાતે યોજવામાં આવ્યો હતો, જેમાં જૂનાગઢ રા નવઘણના વંશજ પરિવારના વનરાજસિંહ રાયજાદા તેમજ ચુડાસમા વંશજ સહિતના રાજપૂત સમાજના આગેવાનો જૂનાગઢથી મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને વીર આહિર દેવાયત બાપાએ પોતાના એકના એક દીકરા ઉગાનું જે બલિદાન આપ્યું તે પ્રસંગોને વાગોળ્યા હતા. ખાસ કરીને આ ભવ્ય પ્રસંગે લોક સાહિત્યકારો, ભજનીકો ઉપસ્થિત રહ્યા હતા, જેમાં રાજભા ગઢવી, દેવરાજ ગઢવી, માલદે આહિર, કવિદાદના પુત્ર જીતુદાદ ગઢવી સહિતના સંતો મહંતો સાથે આહિર સમાજના આગેવાનો પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી પોતાના પ્રસંગોચિત ઉદ્બોધન આપ્યા હતા. આહિર યુવા મંચના મેહુલ ચંદ્રવાડિયા દ્વારા આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં જિજ્ઞેશભાઈ ડેર, રાણાભાઈ ચંદ્રવાડિયા, કાળુભાઈ જોગલ સહિતનાઓએ જહેમત ઉઠાવી હતી. જ્યારે સમગ્ર કાર્યક્રમનું સંચાલન દિવ્યેશ ચંદ્રવાડિયા દ્વારા કરવામાં આવ્યું હતું.
એવું કીધું કે આવી ઘટના ના તો કોઈ દી બની છે, ના તો કોઈ દી બનવાની છે. તો મારું કહેવાનું એટલું જ છે કે પન્નાધાઈએ જે દીકરાનું બલિદાન દીધું એને મારા વંદન. પણ એની પહેલા પાંચસો વર્ષ પહેલા હોરઠની ધરતીમાં દેવાયત બોદરે ઉગાને દઈ દીધો તો એ વાત હકીકત છે. તો આ સ્ટેચ્યુ બનાવવાનું કારણ શું? એનું કારણ એ કે એને પન્નાધાઈએ બલિદાન આપ્યું, એ પાઠ્યપુસ્તકમાં આજે પણ કથાઓ આવે છે રાજસ્થાનમાં. તો આપણી ભાઈએ બહુ સારી વાત કરી, જીતુભાઈ, બહુ અદ્ભુત, એ આપ થવું જ જોઈએ, સારો વિચાર છે. તો મારો એ વિચાર છે કે આપણે એ પણ વાતો કરી કે હવે તો આપ હું કોઈ પાર્ટીનો નથી, પણ મોદી સાહેબ ધીરે ધીરે
એવું ચિત્ર રાસ રમાતો હતો, રચાયો હતો ત્યારે લાગતું હતું. એટલે આયોજન માટે ખૂબ ખૂબ શુભકામનાઓ આપું છું.
મેહુલભાઈનો આભાર માનું છું કે એમણે આવા સુંદર પ્રસંગે એક કવિના પુત્રને આમંત્રિત કર્યો છે.
થવું અને રહેવું એમાં બહુ અંતર છે. થયા, રેકોર્ડ થયો, બધી ઘણી બધા તરફથી શુભેચ્છાઓ આવી, ખૂબ સરસ એના પ્રતિભાવો આવ્યા. પણ હવે આ વાતને આપણે ટકાડવી પડે, કારણ કે
ની અંદર એક સમયે કંકુ ચોખા અને શ્રીફળ પધરાવવામાં આવ્યું છે. આજે એના પનોતા પુત્ર ઉગાનું માથું ખોળામાં ઝીલે છે આમાં. આનાથી વિશેષ બીજું શું હોઈ શકે? આ ઈ જનેતા છે અને ઈ જનેતાએ મેં કીધું એમ પુત્રનું બલિદાન આપતી વખતે આ આયરાણીના આંખના ખૂણા.
મારું નામ મેહુલ કરશનભાઈ ચંદ્રવાડિયા, ઉપલેટા. આજરોજ દેવાયત બાપા બોદરની જ્યારે અમે મૂર્તિ પ્રતિષ્ઠા કરી હતી, એમના અગિયાર વર્ષ પૂર્ણ થયા છે. ત્રણ એક બે હજાર તેરના રોજ અમે મૂર્તિ પ્રતિષ્ઠા અહીંયા કરેલી હતી. આજરોજ એમના અગિયાર વર્ષ પૂર્ણ થતાં અમે લોકો આહિર યુવા મંચ ઉપલેટા દ્વારા અહીંયા ખૂબ મોટું એવું આયોજન કરેલું છે કે જેમાં ગુજરાતના અને ખૂબ મોટા કલાકારો જેમ કે રાજભા ગઢવી, જીતુદાદ ગઢવી, દેવરાજ ગઢવી, દેવરાજભાઈ ગઢવી, માલદેવભાઈ આહિર અને ખાસ તો એક ક્ષત્રિય સમાજના આગેવાન એટલે કે વનરાજસિંહ રાયજાદા, જે રાયજાદા પરિવાર એ પોતે એવું માને છે કે આજે અમે જે જીવીએ છીએ દેવાયત બાપાના ઉપકારથી અમે જીવીએ છીએ, એવું એક પોતે પોતાના શબ્દોથી વર્ણવેલી વાત છે કે ભાઈ આજે અમે એને બાપ કહેવામાં પણ શરમાતા નથી કે એના હિસાબે અમે આજે અત્યારે અમે આ ધરતી ઉપર છીએ. ત્યારે જ્યારે દેવાયત બાપાની વાત કરીએ કે પોતાના પુત્રનું બલિદાન આપીને પણ રા રા વંશજને જીવિત રાખેલ હતો, આવા મહાપુરુષ વીરપુરુષની જ્યારે પ્રતિમાનું જ્યારે આ વાત આવતી હોય તો એ એ પ્રતિમા વંદન માટે કદાચ જેટલા પણ અમે વંદન કરીએ એટલા ઓછા છે. અને અમારા આહિર યુવા મંચ અને ઉપલેટાના તમામે તમામ યુવાનો ગ્રુપો ગ્રુપો દ્વારા ખૂબ જહેમત ઉઠાવી છે કે આ કાર્યક્રમને કેમ સફળ બનાવી શકીએ અને ખૂબ મહેનત રાત દિવસ કરે છે. અને પ્રોગ્રામ પૂરા થઈએ જમણવાર અને પછી બધાએ છૂટો પડવાનું છે, આવી એક વાતને બધાએ વધાવી છે. ત્યારે આવા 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 મહાપુરુષ વીરપુરુષને સાત જેટલા જેટલા લાખ લાખ અભિનંદન અમે આપીએ કે ભાઈ અમારા આહિર કુળમાં દેવાયત આપા જેવા નો જન્મ થયો અને એ પછી અમારા પણ ઉજળો એક ઇતિહાસ કે ભાઈ દેવાયત આપાના વંશજ છીએ, અમે પણ કાયમીની માટે બલિદાન માટે કાયમી આગળ રહીશું એવી અમારે બધાને.
અને દ્વારકાના આંગણામાં જઈને ડંકો વગાડી દીધો. કાળિયા ઠાકરની હાજરી, આનાથી વિશેષ તમે શું માનો? કે એક એક નહીં રામરામી કરવા ના આવે. આપણી અપેક્ષા હોય એ રીતે તો કોઈ હગાવાલાય નથી આવતા, દી તો ક્યાંથી આવે? આપણી અપેક્ષા હોય એવી હોય ને બધાની. પણ આવડી મોટી જનમેદની છે એ ભેગી થાય. અને
એવું કીધું કે આવી ઘટના ના તો કોઈ દી બની છે, ના તો કોઈ દી બનવાની છે. તો મારું કહેવાનું એટલું જ છે કે પન્નાધાઈએ જે દીકરાનું બલિદાન દીધું એને મારા વંદન. પણ એની પહેલા પાંચસો વર્ષ પહેલા હોરઠની ધરતીમાં દેવાયત બોદરે ઉગાને દઈ દીધો તો એ વાત હકીકત છે. તો આ સ્ટેચ્યુ બનાવવાનું કારણ શું? એનું કારણ એ કે એને પન્નાધાઈએ બલિદાન આપ્યું, એ પાઠ્યપુસ્તકમાં આજે પણ કથાઓ આવે છે રાજસ્થાનમાં. તો આપણી ભાઈએ બહુ સારી વાત કરી, જીતુભાઈ બહુ અદ્ભુત, એ આપ થવું જ જોઈએ, સારો વિચાર છે. તો મારો એ વિચાર છે કે આપણે એ પણ વાતો કરી કે હવે તો આપ હું કોઈ પાર્ટીનો નથી, પણ મોદી સાહેબ ધીરે ધીરે.
થવું અને રહેવું એમાં બહુ અંતર છે. થયા, રેકોર્ડ થયો, બધી ઘણી બધા તરફથી શુભેચ્છાઓ આવી, ખૂબ સરસ એના પ્રતિભાવો આવ્યા. પણ હવે આ વાતને આપણે ટકાડવી પડે, કારણ કે
એવું ચિત્ર રાસ રમાતો તો, રચાયો હતો ત્યારે લાગતું હતું. એટલે આયોજન માટે ખૂબ ખૂબ શુભકામનાઓ આપું છું. મેહુલભાઈનો આભાર માનું છું કે એમણે આવા સુંદર પ્રસંગે એક કવિના પુત્રને આમંત્રિત કર્યો છે.
અને દ્વારકાના આંગણામાં જઈને ડંકો વગાડી દીધો. કાળિયા ઠાકરની હાજરી, આનાથી વિશેષ તમે શું માનો? કે એક એક નહીં રામરામી કરવા ના આવે. આપણી અપેક્ષા હોય એ રીતે તો કોઈ હગાવાલાય નથી આવતા, દી તો ક્યાંથી આવે? આપણી અપેક્ષા હોય એવી હોય ને બધાની. પણ આવડી મોટી જનમેદની છે એ ભેગી થાય. અને